શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ આજે આપણે આ સો સુધ પાપમ એકાદશી કે શું વ્રતકથા કે શું મહાત્મય કે શું જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જેથી આગળના વિડીયો તમને મળી રહે આસો સુધી પાપમ કુષા એકાદશી યુધિષ્ઠિરે પૂછ્યું હે શ્રી કૃષ્ણ આસો સુધ એકાદશીનું શું નામ છે તે કૃપા કરીને કહો શ્રીકૃષ્ણ એ કહ્યું હે પાપોનો નાશ કરનારી અને ઉત્તમ છે તે દિવસે પદ્મનાભ નામના નારાયણની પૂજા કરવી જેના પ્રતાપે સંગળી મનોકામના પૂર્ણ થાય છે જે માણસ ઘણા પાપો કરે છે તે માણસ જો નારાયણને નમસ્કાર કરે તો તેને નરકમાં જવું પડતું નથી પૃથ્વી પર જેટલા તીર્થોને પવિત્ર સ્થળો છે તે સંગળા પુણ્ય વિષ્ણુ ભગવાનના નામ લેવાથી થાય છે તેઓને કોઈ દિવસ યમલોક જોવો પડતો નથી જે માણસ એકાદશીને દિવસે કોઈ પણ પ્રસંગથી ઉપવાસ કરે છે તેમને યમની યાતના ભોગવવી પડતી નથી આ આ એકાદશીના ભાગની પણ તુલના કરી શકે તેમ નથી એકાદશી મોક્ષ આપનારી આરોગ્ય આપનારી અને ધન ધાન્ય વૃદ્ધિ કરનારી છે એકાદશીને દિવસે ઉપવાસ કરી જાગરણ કરવાથી શ્રમ વિના વૈકુટ પ્રાપ્ત થાય છે હે રાજેન્દ્ર જે પુરુષ આ એકાદશીનું વ્રત કરે છે તે માતાના કોળના દશ અને પિતાના કોળના દસ અને સ્ત્રીના કોળના દસ પુરુષોને ઉદ્ધાર કરે છે જે માણસ એકાદશીનું વ્રત કરે છે તે ચાર હાથવાળું દિવ્ય સ્વરૂપવાળું પીળા વસ્ત્ર પહેરેલું સ્વરૂપ ધારણ કરી ગરુડ ઉપર બેસી વૈકોંઠમાં જાય છે પાપી પુરુષ પણ આપ એકાદશીનું વ્રત કરવાથી નરકમાં પડતો નથી દરિદ્ર પુરુષે પણ શક્તિ પ્રમાણે હંમેશા સ્નાન કરી દાન વગેરે કર્મો કરવા જે પુરુષ તળાવ ખોદવા ખોદાવે છે બગીચા બંધાવે છે ધર્મશાળા બંધાવે છે અને બીજા સત્કર્મ કરે છે તેને યમયાતના ભોગવવી પડતી નથી પાપ કરવાથી નરકપાત થાય છે ધર્મ કરવાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે એમાં સંશય નથી હે રાજા યુધિષ્ઠિર તમે જે પાપક કુસા એકાદશીનું મહાત્મય પૂછ્યું હતું તે મેં કંઈ સંભળાવ્યું આવી રીતે બ્રહ્માંડ પુરાણમાં આ સોમાસના શુકલ પક્ષની પાપમ કુસા એકાદશીનું મહાત્મય કહેલું છે એથી શ્રી બ્રહ્માંડ પુરાણે શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર સવાંદે Aswini Sukaleka Dasiau, Papan Gusana Manya Mahatmayam, Sempuram.